આમ તો તમે આજુબાજુમાં જે કંઈ પણ જુઓ છો ને બધી તમારી કલ્પના છે. તમે જે કપડાં પહેર્યા છે ને એ પણ કોકની કલ્પના હશે. કોકે એવી કલ્પના કરી હશે પહેલાં કે ભાઈ આવું થઈ શકે છે, આવું કાપડ થઈ શકે છે, આવી આવો શર્ટ થઈ શકે છે કે આવું પેન્ટ થઈ શકે છે પહેલાં. હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આગલો વિડીયો અને પહેલાંનો વિડીયો કે કલ્પના મારા માટે શા માટે આટલી મહત્ત્વની છે, હું શા માટે કલ્પનાઓમાં માનું છું, એ વિષયમાં મેં મારા જીવનમાં જે જે કલ્પનાઓ સાચી પડી છે, અત્યાર સુધીમાં મેં જે જે પણ મેળવ્યું છે કલ્પનાઓ દ્વારા, એ બધું શેર કર્યું છે. એ વિડીયો એકવાર જરૂર સાંભળજો મિત્રો. એ સાંભળ્યા પછી આ સાંભળશો તો વધારે તમને સમજાશે કે કલ્પનાઓ શા માટે સાચી પડે છે અને હું કલ્પનાઓને આટલું બધું મહત્ત્વ શા માટે આપું છું. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી સીધી એ લિંક ઉપર ક્લિક કરો એટલે વિડીયો ચાલુ થઈ જશે, પણ એકવાર જરૂર એ વિડીયો સાંભળજો. હવે મેં મારા જીવનમાં જેટલી જેટલી કલ્પનાઓ સાચી પડી છે એ બધા વિશે તમને કહ્યું છે. હવે જ્યાં જ્યાં મને સાબિતી મળી છે, જે જે મેં વાંચ્યું છે, જે સાંભળ્યું છે, જે મેં સમજ્યું છે, એ આજે તમારી જોડે શેર કરીશ. સૌથી પહેલાં the secret મૂવીમાં કહેવામાં આવ્યું હતું કે તમે જે કલ્પના કરો છો એ સાચી પડે છે. તમે વિચારો છો, તમે જે ચિત્રો જોવો છો એ તમારા જીવનમાં આવે છે. એટલે કલ્પના ઉપર પહેલેથી મેં જ એ બધું જોયેલું મારા જીવનમાં, એટલે મને વધારે વિશ્વાસ. પછી ધીમે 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 જેમ જેમ મેં રીડિંગ ચાલુ કર્યું, ચેનલ બનાવવાનું ચાલુ કર્યું, એની જોડે જોડે રીડિંગ ચાલુ કર્યું, બુક વાંચી The Power of Your Subconscious Mind, એમાં પણ લખેલું છે કે તમે દરરોજ જે ચિત્ર જોવો, દરરોજ જે સુવા ટાઈમે ચિત્ર જોવો છો અથવા તો જે કંઈ પણ કલ્પનાઓ કરો છો એ સાચી પડે છે. તો આવી રીતના તો બધી જ બુકોમાં લખેલું છે. જે બુક માઇન્ડ વર્ક વિશે શીખવાડતી હશે, જે બુક છે એ સેલ્ફ હેલ્પ બુક હશે અથવા તો એ બધી જ બુકમાં આ રીતે લખેલું છે. ત્યાર પછી એક દિવસ એક મારો ભાઈ છે એ કંઈક બુક વાંચતો હશે, એણે મને એક ફોટો મોકલ્યો. એ બુકમાં એવું લખેલું હતું અને એક વિડીયોમાં પણ મેં સાંભળેલું હતું કે રામાયણ છે એ વાલ્મીકીજીએ પહેલાં લખી હતી અને પછી રામ જેવા પુરુષનો જન્મ થયો. મતલબ રામાયણ છે એ વાલ્મીકીજીની એક કલ્પના હતી, જે પછી અમુક સમય પછી એ સાચી પડી હતી. કલ્પના પહેલાં લખાયું પછી એ બન્યું છે. ત્યાર પછી ટાઇટેનિક, ટાઇટેનિક જે વહાણ ડૂબ્યું એ પણ મને જાણવા મળ્યું કે જે વહાણ ડૂબ્યું એના દસ પંદર વર્ષ પહેલાં એ ટાઇટેનિક વિશે કવિતા લખાણી હતી જેમાં ટિટાન એવું નામ એને કવિએ આ શિપનું આપ્યું હતું. અને સેમ જે રીતે એણે ડિસ્ટ્રોય, જે રીતે એનો નાશ થતો એણે લખેલો પોતાની જે કવિતામાં અને જે વર્ણન કરેલું પોતાની કવિતામાં, એવી જ એક શિપ બનાવવામાં આવી, ટાઇટેનિક નામ આવ્યું એનું, અને એ જ રીતે એ નાશ પામી હતી. મતલબ એ કવિની કલ્પના ભવિષ્યમાં સાચી થઈ. આમ તો તમે આજુબાજુમાં જે કાંઈ પણ જુઓ છો ને બધી તમારી કલ્પના છે. તમે જે કપડાં પહેર્યા છે ને એ પણ કોકની કલ્પના હશે. કોકે એવી કલ્પના કરી હશે પહેલાં કે ભાઈ આવું થઈ શકે છે, આવું કાપડ થઈ શકે છે, આવી આવો શર્ટ થઈ શકે છે કે આવું પેન્ટ થઈ શકે છે. પહેલાં એની કલ્પનામાં આવ્યું હશે, પછી જે બન્યું હશે. આપણે જોઈએ જ છીએ પણ આપણે માની જ નથી શકતા કે જે કલ્પનાઓ કરીએ એ સાચી પડે. બાકી જે જે મહાન શોધો થઈ છે, આપણું જીવન જે કાંઈ પણ છે, કોકની ને કોકની કલ્પનાઓ છે. આપણે જે સુવિધાઓ ભોગવીએ છીએ કોઈની ને કોઈની કલ્પના છે. આ તો હું તમને લેખિત બધું સાબિતી બતાવું છું. ત્યાર પછી જ્યારે ગયા વર્ષે હું ફરવા ગયા હરિદ્વારને, ત્યાં જે બદ્રીનાથ છે, ત્યાં માના ગામ છે, ત્યાં વેદવ્યાસજીની અને ગણેશજીની ગુફાઓ જોઈ. ત્યાં અમને ત્યાંના ગાઈડે અમને જણાવ્યું કે જે મહાભારત છે એ વેદવ્યાસજીની કલ્પના હતી. વેદવ્યાસજીએ પોતાની કલ્પના દ્વારા એ મહાભારત લખ્યું અને પોતે પણ એમાં હતા એવી પોતે કલ્પના કરી હતી. એટલે અમુક સમય પછી એ બધા જ પાત્રોના જન્મ થયા અને ખરેખર એ મહાભારત બન્યું. મતલબ મહાભારત છે એ કલ્પના છે અને કલ્પના પછી એ હકીકતમાં બન્યું. આ બધી સાબિતીઓ મને ધીમે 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 જાણવા મળી કે એ કલ્પના. પછી પછી હું એવું વિચારતી કે સાધુ મહંતો જે સિદ્ધ લોકો છે, જેમ કે ઓશો, સદગુરુ, જીદી કૃષ્ણમૂર્તિ, બધાને સાંભળતી હોઉં છું. આદિ શંકરાચાર્ય, આ બધા વિશે જાણતી હોઉં છું. રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, યોગાનંદ, પરમાનંદજી યોગાનંદ, યુક્તેશ્વર મહારાજ, બાબા મહાઅવતાર બાબાજી, લાહિરી મહાશય, આ લોકોની જીવનીઓ મેં બધાની સાંભળેલી. હવે એમાં એક વસ્તુ જોયા જેવી હતી કે જે જે લોકો મેં નોટિસ કર્યું કે જેને જેને પરમ જ્ઞાન થયું, જે જેને પરમ સમાધિનો અનુભવ થયો, એ લોકોનો અનુભવ શું હતો એ એમણે લખેલો છે. એમનો બધાએ પોતાનો અનુભવ જણાવેલો છે કે તેઓને એવું સમાધિ લાગે એટલે એને એવો અનુભવ થાય કે આખી વિશ્વ છે એ એમને પોતાની અંદર દેખાવા લાગે અને પોતે એટલા વિશાળ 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 બનતા જાય. એમનું શરીર છે એ ધીમે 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 કાંઈ એની ચેતના છે વધતી જાય વધતી જાય અને આખી દુનિયા એની અંદર દેખાય અને પોતે બધે જ દેખાતા હોય છે. આ અનુભવ લગભગ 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 બધા બધાનો મેં સાંભળ્યો છે. મતલબ કોકે તો કોકનામાંથી વાંચીને કંઈક તો એવી કલ્પના કરી હશે જેથી બધાને એવો અનુભવ, નહીંતર તો બધાને અલગ અલગ સમાધિનો અનુભવ થવો જોઈએ ને.
પણ વધારે પડતો એક સરખો અનુભવ છે. મતલબ આ મને ક્યારે મને મારા ધ્યાનમાં વસ્તુ, જ્યારે હું ધ્યાનમાં બેઠી ત્યારે અમુક અમુક પ્રશ્નો પૂછતી હોઉં ને એના જવાબ નીકળતા હોય છે. હું ધ્યાન ધ્યાનમાં બેઠી એક દિવસ અને હું નેવિલ ગોદાર્ડને પણ ખૂબ જ સાંભળું, કારણ કે એ કલ્પનાઓને ખૂબ જ મહત્ત્વ આપે છે. તો એના પણ અનુભવો એવા છે કે પોતે જાણ કે રીબર્થ થયો હોય, પોતે આ શરીરમાંથી બીજા શરીરમાં અથવા તો કોઈ મૃત્યુ પામેલું છે એની જોડે વાત કરે, એવા બધા ઘણા એના પણ અનુભવો છે. તો મને એમ થતું કે એમને કેમ એવો અનુભવ થાય, આપણે પણ મેડિટેશન કરીએ છીએ તો એમનો કેમ આવો અનુભવ, આમનો કેમ આવો અનુભવ, આ બધું શું છે એમ. ત્યારે મને એવું અંદરથી એવું આમ ના એક અવાજ આવે, એવો અંદરથી અવાજ આવ્યો મેડિટેશનમાં કે ભાઈ જે વ્યક્તિ જેની કલ્પના કરે, સમજો કે નેવિલ જે જે વાંચતા હતા કન્ટિન્યુઅસ આખો દિવસ એ વાંચે, સમજે બાઇબલને, ધાર્મિક પુસ્તકોને, તો તમે જ વિચાર કરો કે જો તમે સતત મારા વિડીયો એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ સુધી દિવસમાં કેટલી વાર મારા વિડીયો સાંભળો તો તમારું માઇન્ડ એને આજુબાજુ જ ફરતું રહે, એ જ વસ્તુ તમને દેખાવા લાગે, બરાબર? આ અનુભવ કર્યા જેવી વસ્તુ છે કે દસ પંદર દિવસ તમારા દિવસમાં આઠ દસ પંદર વખત વિડીયો સાંભળવા, વિડીયો સાંભળવા, એટલે તમને એને લગતું જ બધું દેખાવા લાગે, તમારું માઇન્ડ એની જ રચના કરવા માંડે આપણું મન. તો જો નેવિલ આખો દિવસ બાઇબલ વાંચતા હોય, આખો દિવસ ધાર્મિક પુસ્તકો વાંચતા હોય તો શું કરે? એનું માઇન્ડ એની જ રચના કરે અને એવા જ એને અનુભવો થવા લાગે, એવું જ એને બધું દેખાવા લાગે, એવી જ એની એનું માઇન્ડ એને જવાબ આપે, એનું સબકોન્શિયસ માઇન્ડ એને જવાબ આપે. એ રીતના જે જે મહાન લોકો જે આ સદગુરુ ને જેદી કૃષ્ણમૂર્તિને આ બધાને કહું તો એણે પણ આ બધાય લોકો એમણે પણ વાંચન જ છે, એમનું બધું વાંચન જ છે. તેમણે જે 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 વાંચ્યું છે એ પ્રમાણે એના માઇન્ડની રચનાઓ થવા લાગી છે, એના ન્યુરોપાથ બનવા લાગે છે અને એ પ્રમાણે એમને અનુભવો થવા લાગે છે. હવે હું ધીમે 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 જે જે વાંચતી જાઉં એટલે મને પણ એવું થાય કે ભાઈ કલ્પનાઓ સાચી છે, કલ્પનાઓ સાચી પડે છે, કલ્પનાઓ સાચી પડે છે. એટલે મારા માટે પણ એ જ સાચું. જેમ જેમ તમે મને સાંભળતા જશો એમ એમ તમે વિશ્વાસ કરતા જશો કે કલ્પનાઓ છે એ જ સાચી હોય છે, કલ્પનાઓ છે એ સાચી હોય છે, કલ્પના જ પહેલાં બને છે અને પછી જે હકીકત થાય છે. એટલે તમારા માટે પણ એ જ સાચું થઈ જશે. મેં આને પહેલાં એક વિડીયો બનાવ્યો છે, જરૂર સાંભળજો મિત્રો, એની પણ લિંક મૂકીશ કે દુનિયા તમારો ભ્રમ છે, આપણા વિચારો છે જે આપણે સમજીએ છીએ, જે માનીએ છીએ એ બધા આપણા ભ્રમ છે ને એ જ સાચા લાગે છે આપણને. તો આ બધું જે જે વાંચવા લાગો છો, જે જે માનવા લાગો છો એ બધું થાય છે. એવી રીતના તમે એ એ લોકો જે જે કલ્પના કરતા હોય છે એ એ સાચી થાય છે. તો એમ એમ હું જે જે કલ્પના કરું છું એ સાચી થાય છે. સમજણ? હજી એક અનુભવ, એક વખત હું બ્રહ્માકુમારીજીનો કંઈક એક એક ડૉક્ટર હતા, એમને એક વિડીયો સાંભળતી હતી.
એમને નિયર ડેથ એક્સપિરિયન્સ થયેલો, મતલબ કે મૃત્યુ પામ્યાને પાછા આવી ગયા એ ટાઈપનો એક એક્સપિરિયન્સ થયેલો. એમાં એમણે કીધેલું કે જ્યારે હું મને એટેક આવ્યો, હાર્ટ એટેક આવ્યો ઘરની સફાઈ કરતાં કરતાં, અને હું બોડીની બહારે હતી, તો હું મારી બોડીની સામે જોતી હતી અને હું બારે હતી, પણ એ બારે હતી ને એ અનુભવ બહુ જોરદાર હતો, મજા આવતી હતી એમ, જાણે કે એક પિંજરામાંથી આપણે એકદમ આઝાદ થઈ ગયા, એને મારે એમાં અંદર પાછું જવું નહોતું. પણ ઉપરથી એક, હું ટૂંકમાં જે અનુભવ કહી છું, આમ તો બહુ ડિટેલમાં હતો, મેં બધું સાંભળેલું, પણ ઉપરથી એક અવાજ આવ્યો કે ભાઈ પાછા જાઓ, એટલે હું અંદર પાછી ગઈ. પણ એ અનુભવ છે ને એ મને કાયમી માટે યાદ રહી ગયો અને એક જ ઈચ્છા કે આ અનુભવ મારે પાછો લેવો છે, આ અનુભવ મારે પાછો લેવો છે. એટલે મેં ઘણી ખોજ કરી, ઘણા પુસ્તકો વાંચ્યા, ગીતાજી પણ વાંચ્યું, પણ મને ઘણા ગુરુઓ પાસે ગઈ, પણ મને કોઈ રાઈટ એના માટેનું સોલ્યુશન ના મળ્યું, મને ક્યાંય સંતોષ ના થયો. એટલે મેં શું કર્યું, અનુભવ તો લેવો જ, તો એ તીવ્ર ઈચ્છા હતી કે ભાઈ આ અનુભવ મારે પાછો લેવો છે. એટલે મેં એવું કર્યું કે હું દરરોજ રાતે મેડિટેશનમાં બેસતી, ધ્યાન કરતી, અને ધ્યાન કરતાં કરતાં હું કલ્પના કરતી કે હું આ બોડીની બહાર છું, જે રીત જે એ રીતે હતી, કારણ કે એમને એક વખત એવો અનુભવ થયો તો એ થોડું થોડું તો અનુભવ કરી જ શકે. ધીમે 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 જેમ બે ચાર છ મહિના વરસ દિવસે મને ખરેખર એ થવા લાગ્યું મારી જોડે કે હું આ બોડીની બહારે નીકળવા લાગી અને આગળ પ્રવાસ કરવા લાગી, પાછી વળી બોડીમાં આવી જાઉં. મતલબ એમણે કરી હતી તો કલ્પના જ, પહેલાં શું કર્યું, કલ્પના કરી, અને કલ્પના કરતાં કરતાં એના માટે સાચું થઈ ગયું. પછી એક બુક છે highly effective, seven habits of highly effective people. આ બુકમાં પણ એવું લખેલું છે, મેં આને પહેલાં પણ તમને એક વખત કીધું હતું કે એ જે સ્ટીવ કોફિન્સ કે એવું કંઈક નામ છે લેખકનું, એ જે કલ્પના એને એમ થતું કે ભાઈ મારો આ પ્રશ્ન હોય તો એ એમણે શું કર્યું હતું કે મોટા મોટા એ સમયના જે પૈસાદાર માણસો, સક્સેસફુલ માણસો હતા, એમના જીવન ઉપર એમણે રિસર્ચ કર્યું હતું. તો એમને અંદરથી પ્રશ્ન થતા ને કે આમ કેમ થાય, આમ કેમ થાય, તમે આટલી સક્સેસ કેમ મેળવો છો? તો એ શું કરતા, દરરોજ રાતે કલ્પના કરતા કે એક મોટું ટેબલ છે, ટેબલની એક બાજુ પોતે બેઠા છે અને ટેબલની સામે એ સાત લોકો બેઠા છે જે એકદમ સક્સેસફુલ છે એના સમયમાં, અને પોતે એને પ્રશ્ન પૂછે છે. આવું એને બે ચાર મહિના દરરોજ એક જ કલ્પના કરી. હવે ધીમે ધીમે એવું થતું હતું કે કલ્પનાઓ સાચી હોય ને એવું લાગતું હતું. સામેના જે માણસો હતા ને એને જવાબ આપતા હતા, એની કલ્પનામાં એમને જવાબ આપતા હતા એમના પ્રશ્નનો. એમને એમ એ આમ એકદમ રિયલ થવા લાગ્યું. મતલબ કરતા હતા તો કલ્પના જ, પણ એ રિયલ થવા લાગી. મતલબ તમારી કલ્પનાઓ સાચી પડે છે, આ સાબિત થઈ ગયું. હવે હવે સાંભળો, હું જ્યારે ચક્રા મેડિટેશન શીખી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે ચક્રા છે એ નરી આંખે તમે જોઈ ન શકો, કોઈ કોઈના શરીરમાં ચક્રા જોઈ શકતું નથી. તમારે એની કલ્પના કરવાની હોય છે કે આ આ આ જગ્યાએ જે પુસ્તકોમાં, યોગની પુસ્તકોમાં જે કાંઈ ઋષિમુનિઓએ સમજ્યું, જાણ્યું, મહર્ષિ પતંજલિ એને એમણે બધાએ કીધું કે ભાઈ અહીંયા અહીંયા આપણા ચક્ર છે, એમને જે જોવા મળ્યું એમની કલ્પનાઓ દ્વારા કે જે રીતે.
તો એ આપણે કલ્પના કરવાની છે કે ભાઈ અહીંયા ચક્ર છે, અહીંયા ચક્ર છે, અહીંયા ચક્ર છે, એના ઉપર આપણે ફોકસ કરવાનું છે. પણ જેમ જેમ મને અનુભવ થયો કે હું જેમ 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 એ ચક્ર ઉપર કલ્પના કરું ને, ટૂંકમાં એના ઉપર ફોકસ કરું ને કે અહીંયા ભાઈ ચક્ર છે આપણું, હકીકત જ દેખાતું, પણ એનો થોડો થોડો થોડું વાઇબ્રેશન, થોડી થોડી અનુભવ, એનો કલર આપણને દેખાવા લાગે. જેમ વધારે કલ્પના કરીએ એમ એ વધારે સાચું થતું જાય. મતલબ કરવાની તો તમારે કલ્પના જ છે. ત્યાર પછી હું ચક્ર હિલિંગનો ક્લાસ શીખી, એમાં પણ એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારે તમારી બોડીની અંદર કલ્પના કરવાની છે કે તમારું આ ચક્ર છે એક્ટિવેટ થાય છે, એમાંથી પ્રકાશ નીકળે છે અને ચારે બાજુ તમારા બોડીમાં ફેલાય છે અને તમને એનર્જી આપે છે. કરવાનું શું? કલ્પના. પણ હા, એ કલ્પના છે એ મેં કરેલી છે અને એનો શરીર ઉપર અસર બહુ જોરદાર થાય છે અને આપણને એમ જ થાય કે આ બધું પ્રકાશ ફેલાય છે અને આપણને એ વસ્તુ જે જેના લગતી છે, જે ચક્ર જેના લગત છે એ આપણું રોગ દૂર થાય છે, એ આપણે કેપેસિટી આવી રહી છે. મતલબ કરવાનું તો તમારે કલ્પના જ છે. ત્યાર પછી સિલ્વા મેડિટેશન શીખી, એમાં પણ એક જ વસ્તુ કરવાની, આલ્ફા લેવલમાં જવાનું, એકદમ માઇન્ડને શાંત કરવાનું અને કલ્પના કરવાની. જે નંબર જોવાના એ પણ કલ્પનામાં જોવાના, તમારે જે જોઈએ છે એ બધું કલ્પનામાં, તમારે અફર્મેશન કરવું તો એ કલ્પનામાં કરવાનું. કરવાનું શું? તો કે કલ્પના. મતલબ આપણી કલ્પનાઓ કરતાં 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 ધીમે ધીમે એ સાચી પડે છે. હજી એક અનુભવ કહું. હું આ સંતો, મહંતો, સાધુની જીવનીઓ આ તે ઘણું બધું સાંભળતી હોઉં છું. એમાં ટિબેટિયન સાધુઓ વિશે હતું. ટિબેટિયન સાધુના જે એ લોકોના જે મોંક્સ હોય છે, મતલબ જે શિષ્યો હોય છે, એમને એક પરીક્ષા પાસ કરવાની હોય છે, ત્યાર પછી ખરેખર એ સાધુ બને છે. પહેલાં એને બધી વિદ્યાઓના અંતે એને બધું શીખવાનું હોય છે, મેડિટેશનને, પછી છેલ્લે એક પરીક્ષા પાસ કરવાની હોય છે. એ જે પરીક્ષા પાસ કરે ને એના ઉપર એ આધાર રાખે છે કે આ કેટલો શક્તિશાળી સાધુ છે. પરીક્ષા શું છે? જો પરીક્ષા એ છે કે એમને જે ઠંડા બરફના પહાડો હોય છે એમાં એક જ વસ્ત્ર, સામાન્ય એક વસ્ત્ર, પતલું વસ્ત્ર પહેરી અને બેસવાનું હોય છે અને પોતાના શરીરને ઠંડીથી બચાવવાની હોય છે, શરીરને ગરમ કરવાનું હોય છે અને ઠંડી વધતી જાય અને શરીર ગરમ થતું જાય. જો એ એ સમય એમાં વિતાવી લે અઠવાડિયાનો, પછી પંદર દિવસનો, પછી બે મહિનાનો, એવી રીતના એટલી ઠંડીમાં, અને એને કાંઈ ન થાય તો એ એ પરીક્ષા પાસ એમ. તો એમાં એ લોકોને શીખવાડવામાં શું આવે છે ખબર? એમાં કીધેલું હતું કે એ શિષ્ય હોય છે એમને એમની જે સુષુમ્ના નાડી છે, ચક્રા ઉપર મેડિટેશન શીખવામાં આવે, કુંડલીની ઉપર મેડિટેશન શીખવાડવામાં આવે અને એમની જે સુષુમ્ના નાડી છે એ એમને વિઝ્યુઅલાઇઝ કરવાનું હોય છે, એમને કલ્પના કરવાની હોય છે કે એમના શરીરમાં એ જે સુષુમ્ના નાડી છે એ વધતી જાય છે, વધતી જાય છે, મોટી થતી જાય છે અને એની અંદરના ચક્રાઓ છે એ પ્રકાશિત થાય છે અને એની ગરમી છે એ તમારી બોડીમાં લાગે છે, એની બોડીમાં એ ગરમ થવા લાગે એમનું બોડી અને ખરેખર એ લોકો એમાં પારંગત થવા લાગે અને એમને ગરમી લાગવા લાગે અને એ ઠંડી સહન કરી જાય, એમની પરીક્ષાઓ પાસ કરી જાય. પણ એને કરવાનું શું? કે કલ્પના કરવાની કે આવું થાય છે મારી અંદર, અને એ થાય છે. હવે આ બધું તો મતલબ હજારો જગ્યાએ એવી સાબિતી મળે છે કે ભાઈ તમારે કલ્પના કરવાની છે અને કલ્પના સાચી પડશે. તો હવે તમારે માનવાનું છે, તમારે જોવાનું છે કે તમારે વિશ્વાસ કરવો કે ન કરવો. મેં તમને આટલી બધી સાબિતી દીધી. હવે એક અનુભવ કહું તમને. જ્યારે મેં ટિબેટિયન સાધુઓ વિશે સાંભળ્યું ત્યાર પછી મારી મોર્નિંગ સ્કૂલ છે, તો હવે એટલી બધી ઠંડી ન પડતી એટલે સ્વેટર બેટર પહેરવાનું બંધ કરી દીધું હતું અને સવારમાં જાતી હોઉં છું સ્કૂલે. એક દિવસ ઠંડી પડતી હતી, ઠંડો પવન હતો સવારમાં, સ્વેટર પહેર્યું નહોતું, ઠંડી સારી એવી લાગતી હતી. હવે પેલું મગજમાં આવ્યું કે ટિબેટિયન સાધુઓ કેવું કરે છે, તો મેં શું કર્યું, હું એવું માનું કે જે આપણું સોલાર પ્લેક્સિસ છે, મણિપુર ચક્ર છે, સૂર્ય જોડે જોડાયેલું છે, અગ્નિ તત્વ છે એનું, મતલબ એ આપણના શરીરને ગરમી આપે. ગાડી ચલાવતા ચલાવતા હો એક જગ્યાએ ફોકસ કર્યું, ગાડી ચલાવતા ખુલ્લી આંખોએ, ક્યાં તો કે મણિપુર ચક્ર ઉપર, અને એવું વિચારવાનું ચાલુ કર્યું, એવી કલ્પના કરવાનું ચાલુ કર્યું કે ભાઈ ત્યાંથી પીળા કલરનો પ્રકાશ, એ પીળો કલર ઇન્ડિકેટ કરે છે સૂર્યનો કલર, ત્યાંથી પીળો કલરનો પ્રકાશ નીકળે છે અને આખી બોડીમાં ફેલાય છે અને મારી બોડી ગરમ થાય છે. ધીમે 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 ગાડી ચલાવતા ચલાવતા ફોકસ એક જ જગ્યાએ રાખ્યું હતું. દસક મિનિટ અઘરું છે ફોકસ રાખવું, એમાંય ગાડી ચલાવતા ચલાવતા છતાંય રાખ્યું, રાખી લીધું. અને આમ બે પાંચ મિનિટ થઈ ને પછી શરીરમાંથી અંદરથી ગરમી, બહાર ઠંડી અનુભવ જ ન થાય, અનુભવ જ ન થાય. દસ પંદર મિનિટ સુધી એવું. પછી તો ધીમે ધીમે એમ થતું હતું કે વધારે ગરમી થઈ જશે, એટલે ફોકસ છોડવું પડ્યું. પણ આ મારો પોતાનો પર્સનલ એક્સપિરિયન્સ છે જે હું તમારી જોડે શેર કરું છું. મતલબ કે તમે જે કલ્પનાઓ કરશો, જેટલું ફોકસ એના ઉપર કરશો એ સાચી પડશે. હવે કલ્પના તો આપણે આમે કરીએ જ છીએ, આખો દિવસ આપણો કલ્પના જ કરીએ છીએ, જે વિચારીએ છીએ એના ચિત્રો જોઈએ છીએ, મતલબ એ આપણી કલ્પના છે. તો હવે તમારે વિચારવાનું છે કે તમારે કઈ કલ્પના કરવી અને એ કલ્પનાને સાચી માનવી અને એને તમારા જીવનમાં લઈ આવવી. આટલા બધા લેખિત અનુભવો મેં તમને કીધા છે, જાણેલા કીધા છે, સમજેલા કીધા છે, મારા પોતાના અનુભવો કીધા છે, મારું જીવન તમને કીધું છે. હવે તમે અહીંથી જો એટલું શીખી જાઓ કે ભાઈ મારી કલ્પનાઓ સાચી પડે છે, મારે મારા ઉપર કંટ્રોલ કરી અને કલ્પનાને કલ્પના ઉપર ભાર દેવો છે, કાલ્પનિક જીવન જીવતા શીખવું છે અને એ એક દિવસ જરૂર સાચું પડશે. બીજું, કલ્પનાઓ જલ્દી ક્યારે સાચી પડે? આ મારો સાંભળેલો, વાંચેલું, શીખવેલું તો છે જ, પણ જોડે જોડે પર્સનલ અનુભવ છે કે મને જ્યારે ઊંઘ આવે ને ત્યારે હું ટૂંકમાં મારે સૂવું હોય ને અને ઊંઘ ન આવે ને ત્યારે હું ખાસ ખાસ એ કલ્પના કરું છું કે મારે જે જોઈએ છે મને મળી ગયું છે અને હું એવું જીવન જીવું છું, આનંદમય એ જીવન જીવું છું. મતલબ તમારે સુવા ટાઈમે એ કલ્પનાઓ કરવી ખૂબ જ જરૂરી છે અને કલ્પનામાં એ લાગણીઓ, એ ફિલિંગ્સને અનુભવવી ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે સુવા ટાઈમે કરશો ત્યારે તમારી કલ્પનાઓ જલ્દી સાચી પડી જાય છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે જે વિડીયો આપેલા છે એ જરૂર સાંભળજો. એ તમારા જીવનને ખરેખર બદલાવી નાખશે, તમારી વિચારસરણી બદલાવી નાખશે, તમારા માઇન્ડસેટ બદલાવી નાખશે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ જાણકારી પસંદ આવી હોય તો મને તો વિશ્વાસ છે તમને પસંદ જ આવી છે. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જોડે જોડે સબસ્ક્રાઈબ ખાસ કરો, તમારા અંગત મિત્રો, સંબંધીઓને શેર કરો જેને આવા આવી વસ્તુઓની જરૂર છે, જેમણે એમનું જીવન બદલાવવાનું છે. એને તમે એક મદદ થઈ કહેવાશે, એક આશાનું કિરણ આપ્યું કહેવાશે કે જીવનમાં બધું જ શક્ય છે, બધું જ બની શકે છે. અને કોમેન્ટ કરો જો તમને કલ્પના ઉપર પ્રશ્ન થતો હોય, તમને માઇન્ડસેટ ઉપર પ્રશ્ન થતો હોય, તમને તમારા જીવન વિશે કાંઈ પણ પ્રશ્ન હોય કે અમારે કેમ ચેન્જ કરવું, તો જરૂર કોમેન્ટ કરો, તમને એનો જવાબ પણ આપવામાં આવશે. Thank you.